નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. આપણે અંબાલાલ પટેલની આગાહી કરી તે લાઈવ સેટેલાઇટ પર જાણીએ. ગુજરાતમાંથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં મેઘરાજ કરી શકે ધુઆધાર બેટિંગ. તો ચાલો દોસ્તો, જાણીએ આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદ ગાભા કાઢી શકે છે, જ્યારે આગામી બે દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીમાં જણાવ્યા અનુસાર રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ ધુઆધાર ખાબકી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ આગાહી કરવામાં આવી છે, તો ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની એધાણ જેવી આગાહી કરવામાં આવી છે. આજે મહીસાગર, પંચમહાલ, દાહોદ, બનાસકાંઠા, પાટણ, સુરત અને અરવલ્લી જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર હાલ રાજસ્થાન ઉપર મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે, જેને પગલે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તારીખ પંદર, સોળ, સત્તર જુલાઈ સુધી અણધાર્યા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે પણ કેટલાક વિસ્તારમાં વરસાદ માહોલ રહેશે. હવામાન વિભાગ ઓરેન્જ એલર્ટ વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની સૌથી મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલનો દાવો છે કે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલની આગાહી મુજબ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આકાશી આફત ત્રાટકી શકે છે, જેથી કરીને સૌરાષ્ટ્રમાં પંદર જુલાઈ દરેક વ્યક્તિને સાવધાન રહેવું અને સોળ સત્તર જુલાઈ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વાસીઓને સાવધાન રહેવું જરૂરી બનશે. તેની સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા છે. જોકે મેઘરાજનો બીજો રાઉન્ડ એક સપ્તાહ સુધી રહે તેવી શક્યતા છે. અઢાર જુલાઈ સુધી ઉઘાડ નહીં નીકળાય કોઈ શક્યતાઓ જાણવા મળતી નથી. તેવો દાવો છે કે જ્યારે છવ્વીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધી નવી સિસ્ટમ સક્રિય થતાં ભારે અતિ ભારે વરસાદ તૂટી પડી છે અને ત્યાર પછી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થઈ જશે. તો મિત્રો, અમારો આગાહી વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને વધુ લોકોને માહિતી મળી શકે. જય હિન્દ, જય ભારત.